કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
હરિબોલ. નિત્ય સવારે વેલા ઉઠી ચરણ તમારા પખાળું રે. કૌશલ
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
જહો. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ સદા વસંતમ હૃદયારવિંદે
ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વે મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. પુષ્પથી ભગવાનને આરતી આપો. હવે પુષ્પ પડ્યું ફૂલ લઈ લો, ભગવાનને આરતી આપો. તમેવ માતા જ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ.
સખા
ગુરુ બ્રહ્મા
ગુરુ વિષ્ણુ
ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા.
પૂજામૂલમ ગુરુ કૃપા
ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજા. શિવ વિનંતી શારદા ગુરુ તણા જસદા.
રજા.
વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમ દેવકી પરમાનંદનમ કૃષ્ણ વંદે જગત ગુરુ.
કૃષ્ણ વંદે જગદ્ગુરુ, કૃષ્ણ વંદે જગદ્ગુરુ,
કૃષ્ણ વંદે કૃષ્ણ વંદે જગત ગુરુ. સદગુરુ દેવ
દેવ કી જય.
હાલો, બધાને હવે આરતી આપો.
Gau rakshak news channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લાઈવ થયા છીએ લાઈવ થયા છીએ આજે આપણે રુદ્ર ટાઉન સોસાયટીમાંથી આજે આપણે જે લાઈવ થયા છીએ, જે રામચરિત માનસનું રામકથાનું જે આયોજન કરવામાં આવ્યું છે. આજે પહેલો દિવસ છે અને તારીખ પાંચ
પાંચ સાત
પાંચ સાત બે અને શુક્રવારના રોજ આજે
શુક્રવાર પ્રારંભ કર્યો છે.
પ્રારંભ કરવામાં આવે છે અને તારીખ તેર તેર સાત ને શનિવારે પૂર્ણાહુતિ થશે.
પૂર્ણાવતી તેર સાત શનિવાર.
તો આજે આપણે પેલા જે કથાકાર છે તેને આપણે તેની સાથે જેનો થોડો પરિચય લેશું અને કથા વિશે થોડીક માહિતી લેશું.
બોલે રામચંદ્ર ભગવાન કી.
કી જય.
રામકથા અહીંયા હળવદમાં જે સમૂહ તમામ લોકોએ મળી અને રામકથાનું આયોજન કર્યું છે. રામકથા એટલે બધાને મારી વિનંતી છે કે હરિદ્વારમાં સ્નાન કરવાથી તન પવિત્ર બને છે અને રામકથામાં સ્નાન કરવાથી મારું ને તમારું મન પવિત્ર બને છે. તો મન પવિત્ર કરવા માટે આ રામકથાનું આયોજન અહીંયા રાખેલ છે. તમામ શ્રોતાઓને ટાઈમ પ્રમાણે કથામાં પધારવું અવસર મળ્યો છે. કેવો અવસર મળ્યો છે કે મનવા લઈ લે લઈ લે નામ, મન કો પાછો નહીં મળે. મનવા લઈ લે લઈ લે નામ, મન કો પાછો નહીં મળે. પાછો નહીં મળે રે તને ગોત્યો નહીં જડે. મનવા લઈ લે લઈ લે નામ, મન કો પાછો નહીં મળે. તો અવસર મળ્યો છે, પ્રસંગ મળ્યો છે, બધા રામકથામાં પધારજો. રામકથાનું આયોજક કરનાર એવા મુકેશભાઈ મહારાજ વાવડીના વતની છે, એમને પણ આપણે બધા તાળીઓથી વધાવી લઈએ. જય સિયારામ બધાને મારા જય સિયારામ.
આજે આપણે જે કથાકાર જે વક્તા શ્રી પરમ પૂજ્ય શ્રી સીતારામ બાપુ જે આજે આપણે વાતચીત કરી છે, સીતારામ બાપુ જે વક્તા છે, કથાકાર છે અને આ આયોજન રુદ્ર ટાઉનશીપ સોસાયટી શ્રી રામચરિત માનસ કથાનું સુંદર જે આયોજન કરવામાં આવ્યું છે તે સર્વ ભક્ત મંડળ તથા ધર્મપ્રેમી ભક્તજનો કથામાં પધારવા સહકાર આપવો અને પ્રભુ શ્રી રામકથાનું પધારવા પધારી અને અમારા રુદ્ર ટાઉનશીપ સોસાયટીના સમસ્ત વિસ્તારના ભક્તો દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે. તો તારીખ
પાંચ સાત
તારીખ પાંચ સાત બે હજાર ચોવીસને શુક્રવાર અને પૂર્ણાહુતિ છે તેર સાત બે હજાર ચોવીસને શનિવાર અને કથામાં રામ જન્મ મહોત્સવ તેમજ રામ વિવાહ પ્રસંગનું જે આયોજન કરવામાં આવ્યું છે.
પ્રારંભ.
તો સર્વ ભક્તો અહીં રુદ્ર ટાઉન સોસાયટીમાં રામચરિત માનસ કથામાં સર્વ ભક્તોને આમંત્રણ છે અને સાથે સાથે આપણે પણ થોડી હજી માયા બાપુ સાથે વાતચીત કરીશું અને પૂરો પરિચય લેશું કે બાપુ તમારો થોડો પરિચય આપો અને કેટલી કથા તમે આજે આ કરેલી છે અને આ આ કથા રુદ્ર ટાઉન સોસાયટીમાં કઈ રીતે કથામાં જે આવવાનું થયું એના વિશે થોડી માહિતી આપશો.
બોલે રામચંદ્ર ભગવાન કી જય. અહીંયા જ્યાં રામકથાનું આયોજન, મારું નામ સીતારામ બાપુ છે. મારું વતન કલોલના બાજુમાં જલુન મારું ગામ છે અને આ મારી રામકથા ચારસો અને આઠમી મારી રામકથા છે. હું ભાગવત કથા પણ કરું છું અને એવા મુકેશભાઈ મહારાજ જે અવારનવાર આજુબાજુમાં જ્યાં જ્યાં આવી રામકથાઓ લઈ અને આવા શ્રોતાઓને કથા સંભળાવે છે અને જ્યારે જ્યારે મને યાદ કરે છે ત્યારે હું મારી રામકથા લઈ અને આવું છું. અને આ રામકથા એટલા માટે જ છે કે હરેક જીવોને, હરેકને પરમાત્માની રામકથા મળે છે. હરેકને આમાં સ્નાન કરી એનું તન, મન અને ધન ત્રણે પવિત્ર કરે એવી મારી આ રામકથાને લઈ હરેક જ્યાં જ્યાં મને આમંત્રણો મળે છે પ્રભુને લઈ ત્યાં જઉં છું અને પ્રભુની રામકથા કરી અને પરમાત્માને એક જ પ્રાર્થના કરું છું, અહીં પ્રતિપાલવ સબ પરિવારા, એમ પરમાત્માના આધાર ઉપર બેસી હરિભજન કરીએ છીએ. પરમાત્માનું નામ છે. આ ટાઉનશીપે સરસ મજાનું રુદ્રય જે મહિલા મંડળ છે, અહીંના કાર્યકર્તાઓ છે, જેને મળી આ સુંદર આયોજન કર્યું છે એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તાળીઓથી વધાવી લઉં છું કે આ રુદ્ર ટાઉનશીપ જે હળવદે મને અહીંયા તેડાવી આ રામકથા રાખી છે એ બદલ હું પણ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. કૃષ્ણ કનૈયાલાલ કી જય.
આજે પરમ પૂજ્ય સીતારામ બાપુ જે આપણે જે અત્યારે કથાકાર છે તેની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો કે આ અને આપણે કહી શકાય બાપુ તમને વાત સાંભળવા મળી છે કે આ ચારસો અને આઠમી કથા છે, તો તમે કઈ કઈ જગ્યાએ કથા કરી એના વિશે થોડી માહિતી આપશો?
મેં હરિકથાઓ કલોલ તાલુકા કલુકા કલોલના અંદર કમસે કમ મેં ત્રીસ પાંત્રીસ કથાઓ કરેલી છે. મહેસાણા તાલુકામાં કરેલી છે, ચીખલી કરેલી છે, વલસાડ કરેલી છે, પાટણ કરેલી છે. હરેક ગુજરાતમાં જ્યાં જ્યાં મને આમંત્રણો મળ્યા છે ત્યાં બધે મેં કથા કરેલી છે.
કે કેટલી કથાઓ આ આ રુદ્રમાં કેટલામી કથા છે એના વિશે થોડી માહિતી આપશો?
આ રુદ્રના અંદર મારી ચારસો ને આઠમી કથા છે. આના પહેલા મારી કથા ગાંધીનગરના અંદર બે સીમા હતી. રુદ્રના હળવદના અંદર મારી બીજી કથા છે. આના પહેલા મારી કથા સ્વામિનારાયણ સોસાયટીના અંદર મારી રામકથા હતી.
અને હવે પછીના જે આગામી જે કથાઓનું આયોજન કરવામાં આવ્યું છે એના વિશે થોડી માહિતી આપશો?
એના પણ આયોજનો મારા આગળના હરિદ્વારના મારા આયોજનો શ્રાવણ મહિનાના અંદર મારી કથાના તારીખો લગભગ બધી આયોજનો છે, પણ હજુ તારીખો નથી બહાર, તો જે જેમ જેમ તારીખો બહાર પડશે એવી રીતે બધાને આની માહિતી મળશે. આને.
આ હતા આપણા સુંદર જે કથાનું જે રામચરિત માનસનું જે આયોજન કરવામાં આવ્યું છે અને કથાકાર જે પરમ પૂજ્ય સીતારામ બાપુ એની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો કે આ રુદ્ર ટાઉન સોસાયટીમાં ચારસો અને આઠ ચારસો ને આઠમી કથાનું જે આ રસપાન કરાવી રહ્યા છે. રિપોર્ટર સુરેશ સોનગરા, હળવદ.